surendranagar જિલ્લામાં છેલ્લા થોડાક સમયથી કાયદા વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે કાયદાનું ભાન કરાવવા માટે પોલીસ પણ મેદાને આવી છે અને આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. પરંતુ સવાલ અહીંયા એ ઉઠી રહ્યા છે કે આ સરઘસ કાઢવાથી આરોપીઓમાં ખરેખર ડર પેદા થશે પોલીસનો, એ સૌથી મોટો સવાલ છે. થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકામાં જે ઘટના બની, જેમાં પિતા પુત્ર અને મહિલાની હત્યા કરી દેવામાં આવી, ટ્રિપલ મર્ડરની ઘટનામાં પોલીસે હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતવાર વાત કરીશું આ નિવેદન. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surendranagar જિલ્લાના થાનગઢ તાલુકામાં ત્રિપલ મર્ડર કેસની ઘટનાથી સમગ્ર surendranagar જિલ્લામાં ખળબળાટ મચી ગયો છે. સામાન્ય જનતા એવું સમજી રહી છે કે જાણે કે સુરેન્દ્રનગરમાં કાયદાની વ્યવસ્થાની હદ પૂરી થઈ ગઈ હોય તેવી રીતે આરોપીઓ બેફામ બન્યા છે અને હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે આ ઘટના બન્યા બાદ હવે પોલીસે પણ આરોપીઓ સામે કમર કસી છે. તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવી રહ્યું છે અને જનતાને પણ એક વિશ્વાસ અપાવવામાં આવી રહ્યો છે કે પોલીસ હોવાથી તમામ લોકો સુરક્ષિત છે. ત્યારે બનાવની વિગતે વાત કરીએ તો મૈત્રી સંબંધને લઈને જે વિવાદ થયો હતો, જેમાં ભાવેશભાઈ, ગોગાભાઈ અને મંજુબેન નામના જે ત્રણે એક જ પરિવારના લોકો હતા તે વાડીમાં કામ કરી રહ્યા હતા. આ દરમિયાન મૈત્રી સંબંધમાં જે મહિલા હતી તેના પૂર્વ પતિ દિનેશભાઈ અને તેના કાકા જેસાભાઈ સહિત અન્ય લોકોએ મળીને આ વાડીમાં કામ કરતા પરિવાર ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ભાવેશભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે ગોગાભાઈ અને તેમના પત્ની મંજુબેનને તાત્કાલિક સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે કમનસીબે બંનેના પણ મૃત્યુ નીપજ્યા હતા. આ ઘટના બન્યા બાદ પોલીસ પણ દોડતી થઈ હતી. ટ્રિપલ મર્ડર કેસની ઘટના સામે આવ્યા બાદ સુરેન્દ્રનગરમાં એક મોટો સવાલ કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે પણ ઉઠ્યો હતો. ત્યારબાદ પોલીસે પણ ગણતરીના કલાકોમાં આ જે ત્રણેય આરોપીઓ છે તેમની ધરપકડ કરી હતી. પેલા મામલાને લઈને શું કહી રહ્યા છે સુરેન્દ્રનગરના ડીવાયએસપી, તે સાંભળી લો.
અ, થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સરસાણા અ, ગામની સીમમાં અ, વાડી વિસ્તારમાં જે અ, ગઈ સાત તારીખે એક જે બનાવ બનેલો હતો, એમાં અ, બે વ્યક્તિના જે છે મૃત્યુ નિપજેલા હતા અને અ, એમાંથી એક જે અ, મંજુબેન અ, ઘુઘાભાઈ બજાણિયા અ, જે છે એ પણ સારવાર હેઠળ હતા અને આજે જે છે સવારે સારવાર દરમિયાન એમનું અ, મૃત્યુ થયેલું છે. અ, અને આ જે બનાવ છે એમાં કુલ ફરિયાદ વખતે ત્રણ અ, આરોપીઓના નામ જે છે એ અ, ફરિયાદી તરફથી લખાવવામાં આવેલા હતા, જેમાં દિનેશ સુખા સાબડિયા, દિનેશ નાનજી સાપરા, અ, જક્ષા નરસિંહ સાપરા. આ ત્રણેય જે આરોપી અ, જે છે એને પકડવા માટે થઈને surendranagar પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને બધી ટીમો કાર્યરત હતી. દરમિયાન અ, એક જે આરોપી છે જેશા નરસિંહ સાપરા, એની ધરપકડ થઈ અને ધરપકડ બાદ એની વધારાની પૂછપરછ કરતા અન્ય ત્રણ બીજા આરોપી પણ આ ગુનામાં સંડોવાયેલા હોય અને મદદગારીથી લઈ અને હથિયાર વાહન સાથે લઈને ત્યાં જઈને બનાવના સ્થળે જઈને આખી સમગ્ર ઘટનાને અંજામ આપવા સુધીની જે પણ એમણે મદદગારી બધાએ કરેલી છે. તો હાલની જે પરિસ્થિતિ છે એ મુજબ આ અન્ય ત્રણ આરોપી સાથે અને એક મુખ્ય આરોપી, એ રીતે કુલ ચાર આરોપી જે છે એ અત્યારે હાલ પોલીસ કસ્ટડીમાં છે, જેમાં જેશા નરસિંહ સાપરા, કેશા ગેલા ઝાલા, રમેશ ઉર્ફે રંગો વેલા કટુડિયા અને દેવસિંહ સોમા સોલંકી, આ ચારે ચાર આરોપીની કસ્ટડી છે એ હાલ પોલીસ પાસે છે. ત્રણેય ચારેયની હમણાં ધરપકડ કરવામાં આવશે. ધરપકડ બાદ જે પણ બનાવની જગ્યા ઉપર કઈ રીતે સમગ્ર ઘટના બનવા પામી છે અને એમણે કઈ રીતે ઘટનાને અંજામ આપેલો છે એ બાબતે એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. અને આ સાથે જે બીજા બે અન્ય મુખ્ય આરોપી છે દિનેશ સુખા સાબડિયા અને દિનેશ નાનજી સાપરા, આ બંનેને પકડવા માટે પણ હાલમાં અત્યારે બધી અલગ અલગ ટીમો જે છે એ પોતે ફિલ્ડમાં કાર્યરત છે અને વહેલી તકે આ બંને આરોપીને પણ પકડી પાડવામાં આવશે. એના માટે તેની પૂરી મહેનત હાલ ચાલુ છે.
ક્યાંથી પકડવામાં સાહેબ?
ચારેય અલગ અલગ જગ્યાએથી પકડાના છે. જેસા નરસિંહ છે એ પોતે મોરથળા વાડી વિસ્તારમાંથી પકડાયેલો છે. આ કેશા ઝાલા છે એ પણ વાડી વિસ્તારોમાંથી પકડાયેલો છે. એમ ચારે ચાર વ્યક્તિઓ પોતે કોઈને કોઈ અલગ આજુબાજુના ગામડાઓના વાડી વિસ્તારોમાંથી પકડેલા છે.
કઈ ટીમે પકડ્યા સાહેબ આપની?
લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે, એલસીબીની ટીમ છે, બંને ટીમ કાર્યરત છે અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના માણસો પણ સાથે છે.
આ હતા સુરેન્દ્રનગરના ડીવાયએસપી, તેમણે સમગ્ર મામલે વિગતો આપી છે. સાથે આટલું જ નહીં, આરોપીઓમાં ગુનેગારોમાં કાયદાનો ડર બેસે તે માટે પણ પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે. સાથે સુરેન્દ્રનગરના આઝાદ ચોકથી માંડીને થાન સુધીનો જે રસ્તો છે ત્યાં જાહેરમાં આરોપીઓનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. તેમજ હવે જોવાનું રહ્યું કે આ પ્રકારના સરઘસ કાઢવાથી શું કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુધરી જશે? શું આ પ્રકારની ઘટનાઓ જ્યારે અત્યારની બનતી હોય છે ત્યારે જ પોલીસ કેમ જાગતી હોય છે તે એક મોટો સવાલ છે. હજી પણ જે રીતે આરોપીઓ બેફામ બન્યા છે, પોલીસનો જાણે કે તેમનામાં ડર જ ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ફરી સુરેન્દ્રનગરમાં કાયદા વ્યવસ્થાને સુનિશ્ચિત કરવા માટે પોલીસવાળા કયા પ્રકારના આદેશ આપે છે અને ખરેખર આરોપીઓમાં એક ડરનું વાતાવરણ ઊભું થાય તે માટે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.